પ્રતિવર્ષ યોજાતા શાળા પ્રવેશોત્સવની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. જૂનમાં આ પ્રવેશોત્સવ પ્રતિવર્ષ યોજાતો હોય છે. છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂનના રોજ રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવ યોજાશે. શાળા પ્રવેશોત્સવ મુદ્દે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નિવેદન આપ્યું. રાજ્યમાં ડ્રોપઆઉટ રેશિયો સો ટકા નાબૂદ થયું હોવાનું નિવેદન શિક્ષણ મંત્રીએ આપ્યું છે. તેઓએ જણાવ્યું કે હવે સો ટકા બાળકોનું એડમિશન થાય છે.
એક સમય એવો હતો કે વીસ ટકા નામાંકન થતું જ ન હતું, ત્યારે આજે સો બાળકો જન્મે છે, સો બાળકોનું સામે નામાંકન થઈ રહ્યું છે. એની પાછળ વીસ વીસ વર્ષ સુધીની સરકારની અને સામાજિક ક્ષેત્રના શિક્ષણ વિભાગની તમામની મહેનતથી આજે એ સ્ટેજ પર પહોંચ્યા છીએ આપણે કે શાળામાં સો ટકા નામાંકન થઈ રહ્યું છે. પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ અને માધ્યમિક માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક તમામ શાળાઓની અંદર પ્રવેશ ઉત્સવ તારીખ છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રણ દિવસ કન્ટિન્યુ રહેશે.